દોસ્તો, આ છે બિપિનભાઈ વિરાણી. બિપિનભાઈ વિરાણીને અત્તરનો એટલો બધો શોખ છે, શું વાત કરું મિત્રો. આજે આપણે જોઈએ બિપિનભાઈ પાસે કેટલી જાતના, કેટલા પ્રકારના અત્તર છે. જો બધા કાઢે છે, એની ઘરની અંદરથી ખજાનો છે એવો અત્તરનો દોસ્તો.
અને બિઝનેસ પણ ખેતી છે હો.
હે?
બિઝનેસમાં ખેતી છે, ઉદ્યોગપતિ નથી, સમજો.
હા, ખેતીવાડીનું કામકાજ કરે છે, પણ આમ શોખ કેટલો છે, ઓહો હો. મને તેમ હતું બે ત્રણ જાતનું બિપિનભાઈ તમારી પાસે અત્તર હશે. આ કેટલી વેરાયટી છે તમારી પાસે બિપિનભાઈ?
બધી અલગ અલગ, નામ અલગ અલગ. આ કસ્તુરી.
કસ્તુરી જોયું દોસ્તો? વાહ બિપિનભાઈ વાહ. આ બિપિનભાઈ કોઈ અત્તર વેચતા નથી, વેચતા નથી ને બિપિનભાઈ? શોખ છે એમને. રોજ એમની પાસે અલગ અલગ પ્રકારનું એના કપડામાં અત્તર લગાવેલું હોય છે. સુગંધ બહુ મસ્ત આવતી હોય છે. તો હા, મને સુગંધ એમની પાસે અલગ અલગ આવતી હતી ને મેં કીધું તમારી ઘરે મારે આવવું જ પડશે, જોવું પડશે તમારી પાસે કેટલા પ્રકારના અત્તર છે.
સ્મેલ આવે.
ઓહો હો હો, હવે તો મોટી મોટી બોટલો બધી કાઢે છે <laughs> બિપિનભાઈ.
પેલા છોકરા દેખાડ્યા ને હવે બાપા દેખાડ્યા.
હે?
પેલા છોકરાને દેખાડ્યા, હવે એના બાપાને દેખાડ્યા.
આ બાપાને બતાવે છે. હીલું જોશો ને?
હા.
અંકલને કેટલો શોખ છે બેટા.
બહુ.
હે, બધી જગ્યાએથી અલગ અલગ સિટીનું અત્તર ભેગું કર્યું છે બિપિનભાઈએ.
એક જ સિટીનું છે બસ.
કયા સિટીનું એક એટલે?
સુરત.
સુરતનું. આ બધી સુરતની વેરાયટી છે.
આ બધી સુરત.
મારા સુરતની અંદર એટલી બધી અત્તરની વેરાયટી, હું સુરતનો જ છું બિપિનભાઈ, મને ખબર નથી. મારી પાસે હશે પણ બે ત્રણ સીસી હોય ને તમારી પાસે જુઓ તો હજી કાઢે જ છે હો, તમે જોઈજો દોસ્તો, આપણે જોઈએ અત્તરના શોખીન બિપિનભાઈ વિરાણી. એમને આ ઉંમરે પણ કેટલો આમ શોખ છે અત્તરનો રસ. વાહ. અને લગ્ન પ્રસંગની અંદર તો છે ને બિપિનભાઈ પાસે ખીચાની અંદર જ બોટલો હોય છે. કોઈ બી માગે ને એટલે રૂવાળું પોતું એમને એમ તરત અત્તરમાં બોળીને એમના કાનમાં નાખી દે છે. વાહ વાહ ભાઈ વાહ વિપિનભાઈ, આ તો આમ દુકાન ખોલી હોય એ ટાઈપનું લાગે છે. જોયું ને ઘણા પટેલ, તમે માનતા નહોતા ને?
ના ના, રિયલ આમ આપણે હાજે કીધું, પણ એટલું બધું તો અત્યારે ખબર પડી.
હા, તો પછી જો
હવે ખબર પડી ને.
હજી એમની પાસે ખાનાની અંદર ક્યાંય ખૂણે ખાચરે ઘણું બધું પડેલું હોય છે બિપિનભાઈ.
આમાં હોય બતાવી દીધું.
બધું બતાવી દીધું. વાહ, ખૂબ સરસ, thank you.
અને બધી ફૂલ ભરેલી હો.
હે.